JingleToons.
Eak Bandar Ne Kholi Dukan, Eak Bandar Ne Kholi Dukan. આવ્યા ગ્રાહક પણ એવા મહાન, જુઓ એમની અનોખી છે શાન શાન શાન. Eak Bandar Ne Kholi Dukan, Eak Bandar Ne Kholi Dukan. આવ્યા ગ્રાહક પણ એવા મહાન, જુઓ એમની અનોખી છે શાન શાન શાન. Eak Bandar Ne Kholi Dukan, Eak Bandar Ne Kholi Dukan. બિલાડી આવી સવારે દુકાન પર, ઝંપુ ભાઈ આપો એક તગડો ઉંદર. બિલાડી આવી સવારે દુકાન પર, ઝંપુ ભાઈ આપો એક તગડો ઉંદર. રમ પમ પમ પમ. Eak Bandar Ne Kholi Dukan, Eak Bandar Ne Kholi Dukan. આવ્યા ગ્રાહક પણ એવા મહાન, જુઓ એમની અનોખી છે શાન શાન શાન. Eak Bandar Ne Kholi Dukan, Eak Bandar ne Kholi Dukan. રીંછભાઈ આવ્યા તા થઈ તા થઈ, શું ભાવ છે તમારે ત્યાં મધવાંદરા ભાઈ? રીંછભાઈ આવ્યા તા થઈ તા થઈ, શું ભાવ છે તમારે ત્યાં મધવાંદરા ભાઈ? રમ પમ પમ પમ. Eak Bandar Ne Kholi Dukan, Eak Bandar ne Kholi Dukan. આવ્યા ગ્રાહક પણ એવા મહાન, જુઓ એમની અનોખી છે શાન શાન શાન. એક વાંદરાએ ખોલી દુકાન, એક વાંદરાએ ખોલી દુકાન. જોઈને દુકાનમાં ગોળની લાડુડી, શિયાળને ખાવાની લાલચ લાગી. જોઈને દુકાનમાં ગોળની લાડુડી, શિયાળને ખાવાની લાલચ લાગી. મીઠાશની લાલચે શિયાળ બન્યું અંધ. વાંદરા ભાઈ બોલ્યા અહીં ઉધાર છે બંધ. વાંદરા ભાઈ બોલ્યા અહીં ઉધાર છે બંધ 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 બંધ. Eak Bandar Ne Kholi Dukan, Eak Bandar Ne Kholi Dukan. આવ્યા ગ્રાહક પણ એવા મહાન, જુઓ એમની અનોખી છે શાન શાન શાન. Eak Bandar Ne Kholi Dukan, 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 Eak Bandar Ne Kholi Dukan.
JingleToons.
બાળકો, ક્યારેક નાના દેખાતા લોકો પણ મોટા કામ કરી દેખાડે છે. ચાલો જોઈએ. કદમાં હોય જે નાના તેમને અવગણશો ના તમે. નાનકડાએ જીવ પણ ક્યારેક આવે મોટા કામે. એક દિવસ વનરાજ એની ગુફામાં સૂતો હતો. એક નાનકડો ઉંદર આવ્યો. સિંહ પર ચડીને ખેંચવા લાગ્યો કેસ વાળીને મૂછો.
સિંહ જાગ્યો કરીને ગર્જના, સિંહ જાગ્યો કરીને ગર્જના, ઝપટમાં આવ્યો ઉંદર. કહેવા લાગ્યો, હું તને ફાડીશ મારા આ પંજાથી. મોત ભાળીને ઉંદર બોલ્યો, છોડો અન્નદાતા મને, લાગું છું નાનકડો હું પણ આવીશ ક્યારેક કામે. ઉંદરની આ વાત સાંભળી અને વનરાજાએ તેની હાંસી ઉડાવી અને કહ્યું કે તું મારા કોળિયા જેવડો પણ નથી અને મને મદદ કરવાની વાત કરે છે, ચાલ જા અહીંથી. પછી આગળ શું થયું ચાલો જોઈએ. પછી એકવાર એક શિકારી આવ્યો તે જંગલમાં. વનરાજા તો ફસાઈ ગયા એની આડી અવળી જળમાં. ધ્રુજે જંગલ, ધ્રુજે જંગલ એવી ગર્જના સાંભળી ઉંદર દોડ્યો. સિંહને બચાવવા ઉંદર તેની વારે દોડી આવ્યો. ડરતા નહીં તમે, રડતા નહીં તમે, હું છોડાવીશ તમને. નહીં આંખમાં લાવો પાણી, પાળીશ હું વચનને. તીણા તીણા દાંતથી ઉંદરે કાતરી જાળી, તે જોઈને વનરાજાની આંખમાં આવ્યું પાણી. નાનો જીવ સંકટ સમય આવ્યો અંતે કામે. નાનકડાએ જીવ પણ ક્યારેક આવે મોટા કામે. કદમાં હોય જે નાના તેમને અવગણશો ના તમે. નાનકડાએ જીવ પણ ક્યારેક આવે મોટા કામે.
અમે હંમેશા નવા ગીતો, નવી વાર્તાઓ આપતા જ રહેવાના છીએ.
ત્યાં સુધી માત્ર આ વીસીડી સાંભળવાની અને જોવાની. Jingle Toons, Jingle Toons, Jingle Toons.
Jingle Toons, Jingle Toons, Jingle Toons.